નમસ્કાર, હું છું જોગલનાથન. આજે આવી ગયો છું અમદાવાદના એક નિગરાળ ગામ. મારી સાથે છે રમીલાબેન વાઘેલા. રમીલાબેન આમ તો પહેલા સફાઈ કર્મચારી હતા, પરંતુ એમણે સરપંચની ચૂંટણીમાં નસીબ અજમાવ્યું અને જીતી ગયા છે. પાંચ હજારની વસ્તીનું એક ગામડું છે અને આ ગામમાં રમીલાબેન સારી એવી લીડથી જીતા છે. હું એક સફાઈ કામદાર છે, પૂછું કે ભાઈ, તમે એક સફાઈ કામદાર તરીકે જીવતા હતા અને પછી સરપંચની ચૂંટણીમાં કેમ નસીબ અજમાવ્યું, શું થયું, તમને કેવું લાગે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
મજામાં?
હા, મજામાં.
આમ રમીલાબેન પહેલા શું કરતા?
પહેલાં હું સફાઈનું કામ ગ્રામ પંચાયતમાં કરતી હતી.
હમ
આઠ વર્ષથી આઠ વર્ષથી ગામમાં સફાઈનું કામ કરતી હતી.
હં હમ
પછી આ ચૂંટણીનું આવ્યું અનામત સીટ, તો ગામવાળાએ કીધું અને મારા ઘરમાં બધાએ સાથ આપ્યો કે તમે ફોર્મ ભરી દો, તો મેં ફોર્મ ભરી દીધું અને જીતી ગયા આપણે.
હમ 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 બરાબર. પણ તમે જે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ તો તમે તો સફાઈ કામદાર હતા, તો તમને એમ ન લાગ્યું કે આમાં હું ગામના લોકોની સેવા કરી શકી? તમે ક્યાં આમ ક્યાં હેતુથી ફોર્મ ભર્યું?
મેં એવું કીધું કે આમ આટલી અમારી સફાઈવાળાની, તો મેં કીધું ભરી જોઈએ, કદાચ વળી નસીબ અજમી જાય ને આવી જાય તો વળી થઈ જાય.
હમ બરાબર.
અને ગામનું સારું કામ કરીએ તો સફાઈવાળાનું કંઈ એવું ન હોય, આપણે તો કામ જ કરવું છે ને, એટલા માટે મેં ફોર્મ ભરી દીધું હિંમત રાખીને.
હા હા હા. તો તમે ગામના લોકોને કોઈ કીધું કે હું આ બદલાવ કરી? રમીલાબેન શું બદલાવ?
મેં કીધું આ જે બધું અધૂરું કામશું અને બદલાવ ગામમાં લાવીશું.
હમ
ગામડામાં તો શું આ બધું કામ ચાલ, લાઇટો જતી રહે ને આવું બધું ખાડા પડી જાય ને લોક નાખવાની પ્રોબ્લેમ, ગટરોની, એવું બધું જે છે એ બધું કરીશું.
આમાં ભાઈ ભાંડું કે કોઈ સરપંચમાં પોલિટિક્સમાં છે?
ના, કોઈ નહીં, ભાઈ ભાંડું કોઈ નહીં, સાસરી પક્ષના કોઈ નહીં, કોઈ સરપંચમાં નહીં કે કોઈ આટલું આગળ વધ્યું નથી.
હમ અચ્છા, તમે કેવું લાગે તમને હાલ, કેવું લાગે? લોકો ઓલા ભાઈ કોક આવ્યા હતા કે સરપંચ છે કે નહીં? તો હવે તો ગામમાં સરપંચ તો કલેક્ટર નો હોતો હોય, રમીલાબેનને કેવું લાગે?
હા હા, સરપંચ બનીને સારું લાગે છે. એવું લાગે કે આમ જાણે હું કંઈ પેલા સૈનિક કેવા જીતીને આવ્યા, જંગ જીતીને આવ્યા, એવું મને લાગે છે આજ.
બરાબર. પછી આ સગાવાલાએ કોઈ તમને કીધું મુબારક, આમ અભિનંદન આપવા કે સારું કર્યું?
આ સગાવાલા આલે એ છે અંદર મારા.
અચ્છા
હા, ફુલાર એવું બધું પહેરાયું છે.
અચ્છા. પછી કેટલા તમારા જોડે કેટલા લોકો હતા? કુલ કેટલા લોકો હતા? હરીફાઈ?
હરીફાઈ હતી ત્યાં બહુ બધા હતા, અઢીસો માણસ જેટલું હતું. હું બાર હું બારસો બારસો મતે જીતી.
તમે કેટલા મતથી? ના, આ ગામ છે નિધરાળ, એની વસ્તી કેટલા છે?
નિધરા ગામની વસ્તી પાંચ હજાર ઉપર છે.
અચ્છા,
હં, પાંચ ઘર જેવા સ્ટેશન, એટલે આ બધો મને જ સાથ આપ્યો પૂરો.
બરાબર. તમે કલ્પના કરી હતી કે મને એટલા બધા મત મળશે, લોકો પસંદ કરશે?
કલ્પના તો કરી હતી, કારણ કે હિંમત બધાએ આપી હતી એટલે મને હતું જ એવું કે હું જીતી જઈશ.
હમ
પણ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે થોડીક આમ ફફડાટ થઈ ગણતરી વખતે બેનના, એટલે મને ગભરામણ જેવું થયું, પણ પછી જીતી ગયા, ખુશ થઈ ગયા.
હા, અચ્છા. તમને એવું લાગે છે કે મહિલાઓ ગામડામાં તમારી જેવી મહિલા હોય એ મત આવે સરપંચ તો એ ગામનો વિકાસ? રમીલાબેન શું
મહિલાએ બધું કરી શકે. આજે તો લોકો વિમાન ઉડાડે છે મહિલાઓ, તો આ તો ગામનું તો કરી જ શકે ને.
અચ્છા, એમ.
હા, ઘરમાંથી બહાર નીકળવું જોઈએ મહિલાઓ, કંઈ બહાર જઈને એમનું પોતાની જાત મહેનત ઉપર ઊભું રહેવું જોઈએ.
હમ અચ્છા
હા, કે હું પણ કમાઈ શકું છું એમ.
અચ્છા. તમે કેટલા વર્ષ સફાઈ કામદાર તરીકે નોકરી કરી?
મેં આઠ વર્ષ સુધી સફાઈ કામ કર્યું.
બરાબર. પછી આ સ્થાનિક લોકો છે એ અત્યારે તમારી પાસે કોઈ રજૂઆત લઈને આવે?
ના, અત્યારે તો બિચારા ખાલી અભિનંદન આલવા જ આવે છે કે હજુ મને સીટ ઉપર બેસાડી નથી ને એટલે.
અચ્છા અચ્છા.
હા, હજી સ્ટેશનમાં હજી મને પંચાયતમાં નથી બેસાડી, પાંચ તારીખ પછી બેસાડી લેટર.
હજી આમ ટૂંકમાં અચ્છા, ત્યારે સીટ ઓપન.
હા, અત્યારે તો બિચારા અભિનંદન આપવા જ આવે.
બરાબર. આ બધા અભિનંદન માટે જ આવે
હા, એ બધા હમણાં આવ્યા હતા ને એ અભિનંદન આપવા.
કે બેન બહુ અભિનંદન, તમે જીતી ગયા.
હા હા.
પછી આ આ તમે ગામમાં થોડાક હાલો બધું ગામમાં ગામમાં ગામની જે લોકો છે તમને શું લાગે કે ગામડાઓમાં તમારા આપણા ગામમાં રમીલાબેન શું કરશે, તમારા ગામની અંદર શું કરશે, નવું શું કરશે? તમને કંઈ એવું લાગે કે હું આ કરવા માંગુ છું, હું આવીશ તો આ કરીશ?
ના, હું તો શું કરીએ, કંઈ આ લગ્નના હોલ બોલ એવું કંઈ નથી તો વાડી બાડી લગ્નની એવું બધું કંઈ બનાવીશું. મંદિર કંઈ નહીં હોય તો મંદિર બનાવીશું.
બરાબર. કેટલું ભણેલા?
દસ ફેલ, દસ ફેલ છું.
દસ જ ભણેલા?
હા, દસ ફેલ જ છે.
તો તમને એવું લાગ્યું વધુ ભણેલી હતો તો હજી કંઈક કાઠો?
હા, લાગતું તો હતું કે અત્યારે સાવણું પકડે એટલે એવું થાય કે વધારે ભણ્યા હોત તો કંઈ ઊંચી ડિગ્રીમાં હોત એવું લાગતું હતું.
અચ્છા.
પણ હવે નાની ઉંમરમાં લગ્ન કરી નાખ્યા, પંદર વર્ષની ઉંમરમાં.
હમ બરાબર.
સાસુ બીમાર હતા એટલે પછી ઘર સંભાળી લીધું.
ભણ્યા નહીં?
હા, ભણ્યા નહીં. લગ્ન દસમાનું પરીક્ષા આપીને લગ્ન કરી લીધા. રિઝલ્ટ એટલે લગ્ન પછી આવ્યું તો પછી ના આગળ ભણવાની તક મળી નહીં.
ઓહો, સંસારમાં જોતરાઈ ગયા.
હા, સંસારમાં ઘર સંસારમાં રહી ગયા.
વધુ ભણ્યા તો રમીલાબેન કંઈક હોતે ભી ખરે.
વધારે તો મને તો નર્સિંગમાં કોર્સમાં જ જવું હતું, નર્સિંગમાં જ જવું હતું, પણ આગળ વધ્યા જ નહીં, લગ્ન કરી નાખે એટલે ભણ્યા નહીં.
અચ્છા. હા હા. બરાબર.
અમારા વખત અમારે જ્યારે દસમાની પરીક્ષા આપી ત્યારે નર્સ નવ નપાસમાં નર્સિંગમાં લેતા હતા.
અચ્છા.
હા, શિક્ષકમાં લેતા હતા ને તલાટીમાંય ફોર્મ ભરતા હતા, પણ કંઈ ચાન્સ મળ્યો જ નહીં.
હમ હમ બરાબર. હા, આ બેનો છે, આ આ ઇલાકાની બહેનો છે, એ રમીલાબેનનું વિશે હવે શું માને? એનો કોઈ આમ બદલાઈ ગયો?
હા, એ લોકો કહે છે કે તમે આ છો તો ગામનું સ્ટેશનનું સારું કરજો અને અમારા સ્ટેશન ઉપર પાણીનો બોર નથી, પાણીની તંગી છે ને, તો બોર બનાવવાનું વાત કરે છે.
હમ
તો હું આવી જઈશ તો બોર બનાવીશ.
અચ્છા. હમ
હવે આવી તો ગઈ જ છું, પણ હવે મારે કામ જે અધૂરું એ પૂરું કરવું પડશે.
હમ અચ્છા. તમે આમ તમે આમ જિલ્લા પંચાયતમાં ક્યારે જાઓ?
હા, પાણીનો બોર સ્ટેશન ઉપર. હા, જિલ્લા પંચાયતમાં તો ગયેલા, પણ જ્યારે નાની ઉંમર હતી ત્યારે દાદી સાથે પગાર લેવા જતી હતી.
અચ્છા, હવે નથી ગયા?
ના, હવે નથી જતી.
તમારે તમારા એને સ્થાનિક?
હા, એક અનુભાઈ આવો તો સફાઈ તરીકે મળતા હતા અત્યાર સુધી,
અચ્છા, નેતા તરીકે નથી મળ્યા.
નેતા તરીકે નથી મળ્યા.
બરાબર. આમ રમીલાબેન સરકાર વિશે શું માનો તમે, શું માનો, કેવી સરકાર હોવી?
હું સરકાર સારી છે કે આટલી એટલા મહિલા માટે આ સીટ આપીએ, સરકાર સારી. મોદી સરકારને હું તો નમસ આભાર માનું છું કે તમે આ લેડીઝ માટે આ સીટ નીકાળી, ને આજ સુધી કોઈ લેડીઝ અમારા નિદ્રા આવ્યા નથી, નિદ્રા ગામમાં નહીં, રેલવે સ્ટેશનમાં નહીં, પહેલાં જ છું.
હમ નહીં પેલા છો તમે? બરાબર.
પછી આપ તમારા ગામમાં સ્કૂલોનું શું છે? કેટલું શિક્ષણ સ્કૂલમાં કેટલું શું છે?
અમારા ગામમાં પ્રાથમિક શાળા એક છે અને બીજી એક આશા કિરણ અહીંયા મુનિ આશ્રમ છે, એ પ્રાઇવેટ છે.
હમ હમ અચ્છા.
એટલે મોટા ભાગના બધા શું કે પૈસાવાળા લોકો પ્રાઇવેટમાં જ ભણાવો અને જે ગરીબ લોકો હોય એ બધા સ્કૂલમાં બિચારા અહીં પ્રાથમિક શાળામાં ભણાવે.
હમ અચ્છા. તમારા સંતાનોમાં કોણ કોણ છે, શું છે,
મારા સંતાનનો એક બાબો જ છે સત્યાવીસ વર્ષનો, રનિંગમાં ચાલે સત્યાવીસ.
શું કરે, નોકરી કરે છે?
એ કંપનીમાં જોબ, હા, ઓઢવ કંપનીમાં નોકરી કરે.
બરાબર. ઓઢવ.
હા
ઓ પછી તમને શું, હવે છેલ્લો મારો એ સવાલ છે, તમે જે મહિલાઓ ઘરે રોટલી બનાવતી હશે, ખેતી કામ કરતી હશે, એ મહિલા આગળ વધે એના માટે રમીલાબેન શું કહેશે? એને કંઈ કહેશે તો ખરા
હા, એને શું કહીએ, ઘરમાંથી બહાર નીકળે, કંઈ ગૃહ ઉદ્યોગ ખોલવો હોય, કંઈ કરવું હોય એમને તો આપણે સપોર્ટ સાથ આપીશું. સીવણ ક્લાસ કરવું હોય, હા
એમ? તમારા ગામના મહિલાઓને તમે ટેકો આપશો?
હા, હું ટેકો આપીશ એ લોકોને કરવું હોય તો.
અચ્છા, ગૃહ ઉદ્યોગ કરશે, સરકારી કોઈ ગ્રાન્ટ નહીં?
ગૃહ ઉદ્યોગ કરવો હોય તો, સીવણ ક્લાસ કરવો હોય, હા, ગ્રાન્ટમાંથી કંઈ એમને શીખવું હોય તો આપીશું, આપણે મદદ કરીશું.
બરાબર. રોડ રસ્તા એના બહુ ખરાબ છે રમીલાબેન.
હા, રોડ રસ્તા તો દર વર્ષે આ લોકો કરે જ છે બિચારા.
હા.
સરપંચ પણ સારા હતા અને બે સાત વર્ષથી ચૂંટણી થઈ નથી.
હમ અચ્છા.
આ સાત વર્ષ બાદ ચૂંટણી થઈ એટલે અત્યારે વહીવટ કરતા બે વર્ષથી એ લોકો કરતા હતા.
હા,
તો સરપંચ પૂરેપૂરો સાથ આપ્યો, મને પણ પૂરો સાથ આપ્યો, સરપંચ બનવા માટે પૂરો સાથ આપ્યો.
એવું છે. બરાબર
અહીંના સંજયભાઈ એ બધું જ કર્યું, બધાની વાત સાંભળતા હતા એમ.
બરાબર બરાબર. તમને એવું લાગે કે એમ ચૂંટણી હોય તો ચૂંટણીને કારણે ગામડાઓમાં થોડાક મતભેદ થાય થાય એવું લાગે તમને?
ના, અહીં મારા ગામમાં એવું કશું જ નથી.
નહીં,
ના, મને પૂરેપૂરો મોટા ભાઈઓ બહેનો મોટાઓ બધાએ પૂરો સાથ આપ્યો.
કશું એવું નહીં,
કશું જ એવું નથી રાખ્યું કે આ નાતના છે કે આ જાતના છે, કશું એવું રાખ્યું નથી.
બધા
બધાએ મને ફૂલ હાર બુલાર બધું જેવું આપણા ઘરના કારણે એ રીતે જ વર્તન કર્યું અને એમના ઘરે બેસાડીને મારું સન્માન પણ કર્યું.
એમ. તમે ખુશ છો?
ખુશ છું.
સરસ. તો આ હતા રમીલાબેન વાઘેલા, એક અમદાવાદનું ગામડું છે અને સફાઈ કામદાર હતા, પણ એમને એમ કંઈક લગ્ની છે, ભલે ઓછું ભણેલા છે, પણ મને એમ છે કે એની શૂઝ સારી છે. હું છું જોગલ નાથાન, મારી સાથે સાગર જોશી, અમે બંને મિત્રો નિગરાળ ગામ. તમને એક જ માત્ર એવા સફાઈ કામદાર છે ને એ સરપંચથી બતાવી એમની શૂઝ છે, એમની હોશિયારી છે, કંઈક કરવું છે ગામમાં અને મહિલાઓ માટે મને એમ છે કે કંઈક નવો ચીલો સાધા છે. આવનાર દિવસમાં એ બી નવી નવી પોતાની જે યોજનાઓ છે અને મહિલાઓ અને ખરી વિકસ અલ્પ વિકસિત લોકો છે એના માટે કામ કરશે. બસ આ રમીલાબેનની ફિલોસોફી છે. આટલું જ. જો તમે સોશિયલ મીડિયામાં હો અથવા તમે યુટ્યુબ પર હોય તો પોઝિટિવ વાત કરીને અમારી ચેનલ છે, જોતા રહે. અમે તમારા સુધી નવા વિચારો, નવો કન્સેપ્ટ અને નવો આઈડિયો તમારે સુધી પહોંચાડતા રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.